કોઈને કરવી નહીં. આગળથી કરો, પાછળ લાઈન લાંબી છે.
નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભરત પરમાર. દર્શક મિત્રો, આજરોજ મહાશિવરાત્રિનું પર્વ હોય, ગુજરાતભરના સમગ્ર શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે.
શાંતિ રાખો. પછી વચ્ચે વાતો ના કરો, ભાઈઓને જવા દો.
ગુજરાતના તમામ શિવાલયો હર હર મહાદેવ, જય જય ભોલે, બમ બમ ભોલેના નાથથી ગુંજી રહ્યા છે.
વચ્ચે કોઈનું ફોટા પાડવા નહીં, દર્શન કરીને આવીને બહાર જઈને ફોટા પાડવાના, મોબાઈલ લેવાનો રહેશે નહીં.
ત્યારે આપણે આવ્યા છે કાવી સ્થિત કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શક મિત્રો, અને અમે આપને આ મહાદેવ મંદિરે શિવલિંગ જે છે એ સ્વયં જળાભિષેક થાય છે એના દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
જો તમારું પાકીટ, તમારો મોબાઈલ, તમારા બાળકો તમારે ચાલવાના છે.
ત્યારે દર્શક મિત્રો, કેમેરામેનને વિનંતી કરીશ કે તમને અહીંયા દ્રશ્યો બતાવશે.
મોબાઈલ પાકીટ તો ખાસ
જે પ્રકારે દર્શક મિત્રો તમે હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો, શિવરાત્રિનું પર્વ હોય, ભક્તોનું ભાડું ઘોડાપુર ઉમટ્યું છે અને ખૂબ જ લાંબી કતારો ભક્તોને અહીંયા તમને નજરે પડી રહી છે.
કોઈનું પાકીટ કાઢી ના, મોબાઈલ જેવું કોઈ કાઢી ના લે. મોબાઈલ તમારે સાચવવાનો છે.
દર્શક મિત્રો, શિવરાત્રિનું પર્વ હોય, આજરોજ કાવી સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિરે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે અને ભોળાનાથને રીઝવવા માટે, ભોળાનાથને પ્રસન્ન કરવા માટે, પોતાના દેવને રાજી કરવા માટે અલગ અલગ પ્રકારના પ્રયત્નો, એ પછી પૂજા અર્ચના હોય કે પછી બિલીપત્ર ચડાવવાનો હોય, અભિષેક કરવાનો હોય, દર્શક મિત્રો આવા અનેક પ્રકારના પ્રયત્નો કરી ભોળિયાનાથને રીઝવવાના પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે.
બે ત્રણ જણના મોબાઈલ તો ગયા છે, મળ્યા નથી, પણ તમારે તમારો મોબાઈલ તમારે ચાલવાનો.
અને આ તો ભોળાનાથ છે, ખૂબ જલ્દી પ્રસન્ન થઈ જાય છે દર્શક મિત્રો, એટલે તો એમને ભોળા ભોળિયાનાથ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આજ રોજ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, જે આપ દ્રશ્યમાં દર્શક મિત્રો જોઈ શકો છો. મોટી સંખ્યામાં ભક્તો સ્તંભેશ્વર મહાદેવે ઉમટી પડ્યા છે અને આ સ્તંભેશ્વર મહાદેવનો મહિમા દર્શક મિત્રો, સ્વયં અભિષેક પામતું આ શિવલિંગ દિવસમાં બે વાર અદ્રશ્ય થઈ જાય છે અને હર કંકર મેં શંકર હૈ દર્શક મિત્રો, ત્યારે કહી શકાય કે આ સ્તંભેશ્વર મહાદેવનું આ શિવલિંગ દિવસમાં બે વાર અભિષેક પામે છે અને અદ્રશ્ય થાય છે. ત્યારે આ નજારો જોવા માટે પણ દર્શક મિત્રો આજના દિવસે લોકોની ભારે ભીડ જામી છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. દર્શક મિત્રો, અમે આપણે શિવલિંગને બિલકુલ નજીક લઈને આવ્યા છીએ અને આ શિવાલય જે છે એ હર હર મહાદેવ બમ બમ ભોલેના નાદથી અત્યારે હાલ ગુંજી રહ્યું છે. અને દર્શક મિત્રો, કહી શકાય કે કાયદો અને વ્યવસ્થા જળવાય એ પ્રકારના તમામ પ્રયત્નો પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તમામ પ્રકારની વ્યવસ્થા પણ હાલ કરવામાં આવી છે. દર્શક મિત્રો, જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ છે કાવી સ્થિત સ્તંભેશ્વર મહાદેવનું મંદિર અને મહાદેવ આ શિવલિંગે હાલ જળાભિષેક કરવા માટે અને ભોળાનાથને રીઝવવા માટે ભક્તોનું ભારે ઘોડાપુર ઉમટ્યું છે.
સ્તંભેશ્વર મહાદેવ કી જય, બમ બમ બોલે હર હર મહાદેવના નાદથી આજ રોજ આ સ્તંભેશ્વર મહાદેવનું શિવાલય જે છે દર્શક મિત્રો એ ગુંજી રહ્યું છે અને પોલીસ વિભાગ દ્વારા પણ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેના તમામ પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે. ખૂબ જ લાંબી લાઈન ભક્તોની લાગી છે અને કહી શકાય કે આટલી બધી ભક્તોનું જ્યારે દર્શક મિત્રો ઘોડાપુર ઉમટ્યું હોય ત્યારે એક પછી એક જેમ બને એમ જલ્દી દર્શક મિત્રો તમામ ભક્તો જે છે એ ભોળાનાથના દર્શન કરી અને બીજા ભક્તોને પણ લાભ મળે એ માટે જલ્દી ઉતાવળ કરીને અથવા તો કહી શકાય કે વ્યવસ્થા કાયદો જળવાય એ પ્રકારે પોલીસ વિભાગ દ્વારા પણ પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હું તમને બીજા પણ દર્શક મિત્રો દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પ્રકારે હાલ દર્શક મિત્રો અહીંયા લાઈન લાગી છે અને શિવલિંગના દર્શન કરવા માટે ભક્તો પડાપડી કરી રહ્યા છે. દર્શક મિત્રો
ચલો ઓકે, પેલી બાજુ કેવો આગળ પડતી યાર. હે ત્યાં પર જતા હતા.
દર્શક મિત્રો જે પ્રકારે દ્રશ્યમાં જોઈ રહ્યા છો આપ, ભક્તોનું ભાડે ઘોડાપુર ઉમટ્યું છે અને અમે આપને શિવલિંગને બિલકુલ સમીપ લઈને આવ્યા છીએ. હું તમને સ્તંભેશ્વર મહાદેવ શિવલિંગના દર્શન કરાવીશ.
ઓમ નમો
સંજયભાઈ.
દર્શક મિત્રો, સ્તંભેશ્વર મહાદેવનું આ શિવલિંગ છે અને ભક્તો બેલીપત્રો ચડાવી, ફુલહાર ચડાવી, અભિષેક કરી ધન્યતા અનુભવી રહ્યા છે અને જય જય બોલે, બમ બમ બોલે, હર હર મહાદેવના નાદથી આ શિવાલય હાલ ગુંજી રહ્યું છે. અને કહી શકાય કે પૂરેપૂરી વ્યવસ્થા દર્શક મિત્રો હાલ કરવામાં આવી રહી છે. પૂજારીઓ દ્વારા પણ ભક્તોને જે પ્રસાદી છે એ પ્રસાદીને ભોળાનાથને અર્પણ કરીને મહાદેવનો મહિમા દર્શક મિત્રો હાલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગ પણ પૂરેપૂરું તૈનાત છે અને તમામ પ્રકારે કાયદો વ્યવસ્થા જળવાય માટેના પ્રયત્નો હાલ દર્શક મિત્રો સ્તંભેશ્વર મહાદેવ સ્થિત મહાદેવ મંદિરે આજ કરવામાં આવી રહ્યા છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. જળનો અભિષેક કરવામાં આવી રહ્યો છે, દૂધનો અભિષેક દર્શક મિત્રો કરવામાં આવે છે. કોઈક ભક્તો શેરડીના રસનો પણ દર્શક મિત્રો હાલ અહીંયા અભિષેક કરી રહ્યા છે અને પોતાના ભોળિયાનાથને રીઝવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, કારણ કે આ તો ભોળાનાથ છે દર્શક મિત્રો. અને ભક્તો અવનવા પ્રયત્નો કરી પોતાના મહાદેવને રીઝવવા માટે હાલ લાંબી લાંબી કતારોમાં પણ ઊભી રહ્યા છે. અને આ તાપના તડકો દર્શક મિત્રો દરેક ભક્તને આ તાપ તડકા નથી, પરંતુ દરેક ભક્તને પોતાના ભોળાનાથના દર્શન કરવા હોય તેઓ તમામ પ્રકારની ગરમી વેઠીને પણ દર્શક મિત્રો લાઇનમાં ઊભા રહ્યા છે અને બિલકુલ શિસ્તતાબદ્ધ હાલ આ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તો ભોળાનાથના દર્શન કરી રહ્યા છે અને ધન્યતા હાલ અનુભવી રહ્યા છે.
બોલો.
દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ કે સ્તંભેશ્વર મહાદેવ મંદિરે હાલ ભક્તો પૂજા અર્ચના કરી, બિલીપત્રો ચડાવી, જળાભિષેક કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આપણી પાસે એક અહીંયા મંદિરના પૂજારી કહી શકાય કે સેવક કહી શકાય, દર્શક મિત્રો, એવા સેવક એક છે જેમને પૂછીશું આપણે કે શું મહિમા છે આ મંદિરનો.
સ્તંભેશ્વર મહાદેવ મંદિર સ્તંભેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક કાળનું છે. કાર્તિકેય સ્વામીએ આ મંદિરની સ્થાપના કરી હતી અને અહીંયા આવવાવાળા દરેક માણસની બધી જ મનોકામના પૂરી થાય છે. અહીંયા આજે લગભગ દોઢથી બે લાખ લોકોનો માનવ મેળાવડો ઉમટ્યો છે. અને જો તમારી એવી આશા હોય, તમારી કોઈ મનોકામના હોય, તો જ અમે તમે જો દાદાની દિલથી સેવા કરો, દિલથી અર્ચના કરો, તો એ બધી જ મનોકામના સ્તંભેશ્વર દાદા પૂરી કરે છે. તો તમારા જીવનમાં એકવાર આનો લાભ જરૂર લેજો. ધન્યવાદ.
દર્શક મિત્રો, દાદા તમામની મનોકામના પૂર્ણ કરે છે અને જીવનમાં એકવાર અવશ્ય લાભ લેવો જોઈએ એવું અહીંના આ સેવક દ્વારા દર્શક મિત્રો જણાવવામાં આવે. ત્યારે આપણે એમને બીજા પણ સવાલ કરીશું કે આ મંદિર, આ શિવલિંગ દિવસમાં બે વાર જળાભિષેક પામે છે એ વિષયમાં શું કહેશો?
આ શિવલિંગ દિવસમાં બે વાર અહીંયા ભરતી આવે છે, સવાર અને સાંજ. ત્યારે આ મંદિર દસથી બાર ફૂટ આખું પાણીની અંદર જલમગ્ન થઈ જાય છે અને વચ્ચેનો જે ટાઈમ હોય ચારથી પાંચ કલાકનો, ત્યારે આ મંદિરમાં ભક્તો માટે આ મંદિર ખુલે છે. મતલબ આવો અનોખો સંગમ તમને ક્યાંય જોવા નહીં મળે, બીજે એક પણ મંદિરે નહીં જોવા મળે કે જ્યાં સમુદ્ર દેવતા પોતે મહાદેવનો અભિષેક કરતા હોય નિયમિત રૂપે. એવું નથી કે એક બે દિવસ કર્યો અને પછી પાણી નથી આવતું, નિયમિત રૂપે દિવસમાં બે વાર પાણી આવે છે. તો આ એક અનોખો મહિમા છે.
દર્શક મિત્રો, દિવસમાં બે વાર સ્વયં સમુદ્ર દેવતા શિવલિંગનો જળાભિષેક કરે છે ત્યારે જીવનમાં એકવાર તો અવશ્ય આ શિવલિંગના દર્શન દર્શક મિત્રો કરવા જોઈએ.
થઈ ગયું?
તમને બીજા પણ દ્રશ્ય બતાવીશ. હાલ દર્શક મિત્રો, ભક્તો કહી શકાય કે લાખોની સંખ્યામાં અહીંયા માનવ મહેરામણ ઉમટ્યું છે અને ભક્તો પોતાના ભોળાનાથને રીઝવવા માટે હાલ કતારોમાં ઊભા રહ્યા છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોયા, કાવી સ્તંભેશ્વર મહાદેવ સ્થિત આ શિવલિંગ જે દિવસમાં બે વાર જળાભિષેક પામે છે, સ્વયં સાગર દેવતા આ શિવલિંગનો અભિષેક કરે છે. ત્યારે દર્શક મિત્રો, હાલ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે લાખોની સંખ્યામાં અહીંયા ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ત્યારે કેમેરા પર્સન દિનેશ સાથે reporter Bharat Parmar, B N news Gujarati, Jambusar.